નમસ્કાર દર્શક મિત્રો, ATRANGI NEWS સાથે હું વૈશાલી પુવારું, સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં વધશે તાપમાન. આગાહી મુજબ તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચી શકે છે તેવી શક્યતાઓ નજરે પડી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આજથી ભારે ગરમી રહેશે. દક્ષિણ પશ્ચિમ તરફના પવન ફૂંકાતા તાપમાનમાં વધારો થશે. આગામી ત્રણ દિવસ સુધી તાપમાન યથાવત રહેશે, જ્યારે ત્યારબાદ બે ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. અમદાવાદ, અમરેલી, રાજકોટ, ખેડા સહિતના જિલ્લાઓમાં તાપમાન તેતાલીસ ડિગ્રી સુધી જવાની શક્યતાઓ છે. ગાંધીનગર, કચ્છ, વડોદરા, મહેસાણા જેવા વિસ્તારોમાં બેતાલીસ ડિગ્રી સુધી અને તાપી, દ્વારિકામાં ચાલીસ ડિગ્રી સુધી તાપમાન રહેવાની શક્યતાઓ છે. જામનગર અને ભાવનગરમાં તાપમાન આડત્રીસ ડિગ્રી સુધી રહેવાની શક્યતાઓ છે, તો સાવચેત રહેવું જરૂરી છે. Bureau report, Atrangi news, Gujarat.